Ram Ram, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આજે જો હવાર હવારમાં આખી વાડીમાં ઘુમરો મારી લીધો હે. કાલ તડકો નતો ને ગરમી હતી ને આજે ઝેરી તડકો હે ને ગરમી પડે હે બાકી બારી. અને આજે મને એમ થાય કાલ કરતાં જો પવન રહે તો ભલે, બાકી ને કાલ કરતાં બે ડિગ્રી તાપમાન ઊંચું જવાનું છે. અને વરસાદ ત્યાં સિત્તેર પિચોતેર ટકા જેવો ભેજ છે, એટલે જોઈ આજે હવે શું કરે. બાકી વરસાદ મને લાગે છે કે આઠ તારીખ કે પછી પંદર તારીખ લઈ જાય તો લઈ જાય, છૂટો છવાયો છૂટો છવાયો ચાલુ જ રહે. અને અત્યારે જે ચાલુ છે એ કોઈ મોટી દરિયાની સિસ્ટમનો તો વરસાદ છે નહીં, એટલે એક ધારો થાય તો ઘણી બધી જગ્યાએ આપણે કોમેન્ટ આવી છે કે અમારે નથી વાવણા થયા જ નથી, અમુકને વાવણા થઈ ગયા છે ગોવિંદભાઈ આસોટાવાળાને, અને એને પાણીની જરૂર છે માથે ખાસ, તો ઉગવામાં આપણી વાયરે લવર બાકરની બીક લાગતી હતી, પણ થઈ જાય ગોવિંદભાઈ. અને હાલો જો સવાર સવારમાં કાકાને દવા છાંટવાનું બનાવે ને ત્યાં મારે જવું હે, થોડોક ટેકો દઈ આવું. અને હું ગયો તો લાઇટ ચેક કરવા, બે દીથી લાઇટ છે નહીં, રાતને કરી દી નીંદર એ પૂરી થતી નથી, મચ્છર ફાડે રાતે, પછી પવન હોય નહીં, એટલે લાઇટ અટાણે તો આવી છે પણ કંઈક વાંધો છે, મોટર તો ના હોય પડી. હાલો મોબાઈલ ઘડીક વાર ચાર્જિંગમાં રાખી દઉં. હાલો ભાઈ, અહીંયા હાલે હે સફાઈ અભિયાન. હા
સફાઈ અભિયાન ચાલી વાર હવે દવા છાંટી દેવાની.
હા
હવે તમે ટાઈમે નહીં આવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે હે ને કંઈક ને કંઈક કામ ગોતી લઈ.
હા એ તો અને
બે એક દિન નવરે છે પણ પોરો નથી ખબર.
હા હા એટલું કરીને પછી બધા લંબાવી દેજો.
એ તો એમ જ કરવાનું થાય ને.
રાજીભાઈ જો જાય ઉહડ હટ, એને એમ કે મોટો કઈ બોલે નહીં ને તો આમને હરી જાવ નહીં રહે.
વરસાદ ચોર ચોર.
રાજુભાઈ તો એમાં ખાસ એટલે એવું છે. હાલો તો હવે મારે જવું છે કાકાને ત્યાં, જરાક એને થોડીક મદદ કરી ઓલું દવાનું બનાવે છે, એમાં દવા છાંટવાનું એ ઓલું કરે છે રેકડી જેવું.
શું કર રેકડી હે? હા કરો તો આપણે કોક દી ટાઈમ.
બે ત્રણ દી થયા, હા કીએ છે બે ત્રણ દી થયા પણ નથી ટાઈમ આવતો. એક દિવસ દોયડામાં કૂચે મળ્યા, પાછા બીજે દી લાઈનું ભરવા ગયા, પાછો જે કાલ હું ગયો ને તાતા એ કોઈ હતા નહીં, ખંભાળીએ વૈયા ગયા હતા બે કાકા. એ હું એમાં લેવા દેવાનું થતું હોય ને, વસ્તુ અમુક ઘટતી હોય એ આગળ જો લાઇટ જરાક હરાડે થઈ છે ને મોટર ચાલુ કરી, પાણી નથી આવ્યું હજી. ખડખડવાળા નિયારમાં કાલ ટ્રાય કરી હતી, એમાં કંઈ હજી લાંબો ફેર પડ્યો ને સિંગલ ફેસથી ઓછાનું એટલું.
હવે આવી જાય. હવે પાણીની તક પરવા ઉનાળા સુધી પછી તો કાંઈ નહીં.
હા વરસાદ થઈ જાય હતો ને અટાણે હજી એટલું પાણી જોવા નદીમાં આવ્યું પણ એટલેથી હજી અહીંયા ના આવે એમ, કદાચ આવે તો વાયમાં થોડું જાજુ પાણી આવે.
એટલે થોડુંક તો પીવાનું વધી જાય ને. આ
પીવામાં હવે શું થાય, ઓલા નિયારમાં આશા હે કદાચ એ ખડખડવાળો નિયાર છે ને એમાં આવું તો આવી જાય ને. આ તો ખાલી બસ ટાંકા ભરાય ને એવું થાય છે. તે જો બાથરૂમનો ટાંકો જરાક છે ને સરખું હરાડે થાય તો ભર લે અને અવેડામાં તો જવા દે થઈ હતી. રાજુને કે બંધ કરી દે હું જાઉં.
હા, અને પાણી કરી ભરી દઈ જજો.
ના મને વેરું નથી, ઓલો કયું મન બરકે પાણી આવી રહ્યું પીલે ઓલું આવે છે ત્યાં બંધ કરીએ ને પીતી ટાંકામાં વાર લે.
ના, જય માતાજી. મરચીના ટમું આ કેદીના આમાં થોડાક મરચાં પાકી ગયા
હા, એ એકલા પાકી ગયા ને પાછો જોતા ઈ ફાલ.
હતા કંઈક પાછો ફાલ બહુ પકડ્યો, આ ખીરી જાય ને અડધા દામના હાવ થઈ ગયા, બગડી ગયા.
હા,
હું કહું ઉતારી લાવ ને તો મરચીને રંજાડ ના કરે.
મરચી રંજાડ ના કરે, મોટાણ હુકાય તો ના હગે, બહુ તડકો હોય ને તો જ.
હા, હું કઈ નહીં, આ તો કોઈને ચટણી આપણે કરવી હોય તો હજી તો ઓલી બેટી હા, કોઈ જોતા હોય તો ખાવા સારું ચટણી સારું લઈ જાય, બાકી હું માનું બીજું કઈ થાય નહીં.
હા, એમને કોઈને દેવા થાય લાલ મરચાં જોતો હોય તો. હા, હું અતિશય તીખા નથી, આપણે જી પેલા હતી ને મરચું એવા નથી, એટલે કોઈ એ અસલ ના થયા, તીખા નથી, અસલ આથણા એ થયા એ.
ના, ઈવા નથી. તે આપણે આથણા બનાવ્યા એ આના બનાવ્યા પણ આમ તીખા નથી. હમ હવે ફાલ બહુ લીધો હે.
હા, ફાલ તો હવે જ લે, આ પાલર પાણી હું ગયું ને.
હા, કહું હવે ફાલ સારો લીધો. આ તો ઝીણા ઝીણા ઉતરી જાય ને તો ઘણા બગડી ગયા ને હું ઉતારીને મરચીને રંજાડે નહીં ટૂંકમાં.
હા, મરચી ના રંજાડે. અને આમાં જો આમ કોકડ ઉપર જે ફાલ છે ને એમાં કોકડ છે એટલે દવાની જરૂર
હું તો કોકડે છે, કોકડતા હે પણ દવા નથી ચટાણી આજ કેટલો ટાઈમ થયા.
દવાની જરૂર છે, એટલે જ મરચાં ઝીણા થાય. જો ઓલા પેલા બહુ વડા થયા હતા, ઓલા જાડા હે ને,
ઓલા મરચાં હા મોટા થતા પણ ઈ જો હા ઝીણા થઈ ગયા નથી થઈ ગયા,
હા ઝીણા થઈ ગયા, એ ઝીણા થઈ ગયા. હાવ આ તો નહીં કઈ.
નકર તો બહુ વડા થતા.
અને આપણે નામી મેં જોતો તો એ ટાણે આવી ગયો પાછો.
હા, વરસાદ અટાણે તો બહુ સારો થઈ ગયો.
હવે અસલ મોલાઈ બધી બધું ઉગવાણે એવી અસલ ની થઈ, ક્યાંય એમ ફેર જ નથી રહ્યો ને.
હા હા, હજી તો એમ થાય કે ભલે સાત દી વરહે તો સારો મેં થઈ જાય ને બધાને બિચારાને થઈ જાય તો વાવેતર થઈ જાય તો એક આમ ચિંતા મટે ને ટૂંકમાં.
હા, હજી ભલે ને વરહે. હા, ચિંતા માટે ને તઈ ઘણા બધાને હજી વાવેતર બાકી છે.
હા, અને હજી કઈ મોડું નથી થઈ ગયું પણ તોય આપણે બિયાણ હવે સારો મેં થઈ જાય ને.
હા, ના ઈ ઈ પાછળ અટાણ વાવણી છે, ઈ કઈ મોડું ના કહેવાય, આપણે ભેગું જ થઈ જાય. ઈ દસ દી પાછળ છે, પણ બધાને જો આ ત્રણ ચાર દી માં વરહિયા ને બધાને વાવણી થઈ જાય ને તો સારું.
હા, ભેગું થઈ જાય. હા,
આપણે એમ કે બધે હોય તો.
સારું બિચારાને હા બધાને બિયાણ સાચવતા હોય ને.
હા હા, જવાન વાવણી ની કે ને આવું આમ રહે ના હોય.
હા, સૌથી બધાનું હોય ને કે હારું મેં થઈ જાય તો સારું, આપણે સારું તો બધાને સારું હોવું જોઈએ ટૂંકમાં.
હા
એ પ્રાર્થના કરીએ આપણે તા.
હા, બધાને થઈ જાય તો
હા, તો બધાને સારું હોય ને એ જ આપણી વાણી કે સારું બોલાય તો હાસું નહીં બોલવાનું.
નહીં બોલવાનું.
હા, બિચારા બધા વાઈટ જોતા હોય ને અટાણે.
હા, જા અમારા યુનિફોર્મમાં આવી ગયા છે હવે. ઓલા ઓલા અલ્પાબેન થઈ ગયા હતા ને, એ અલ્પાબેન કોઈ દી પહેરે જ નહોતા. અને હવે આ ઉર્વશીબેન હું એને ભણાવે ને એટલે ઈ કે એટલે એ પ્રમાણે રહેવું જ પડે.
હા, નકર અલ્પાબેન ને ઈ જ હતા.
આ જ હતા બધા, આ ડ્રેસ આ જ ડ્રેસ હતા
હા હા, પણ આગળના બે વાયદે ચડી ગયા છે એટલે પહેરતા નહીં ટૂંકમાં.
તે. હા, એટલે આ તો બસ ઉર્વશીબેન કે એટલે પહેરવા જ પડે, અને વા બધાને દેખે ને એટલે પહેરે.
હા, એટલે પહેરે.
અને આને એમ થતું કે અમે ભૂંડા લાગી.
હમણાં એને પાણીમાં બહુ પીડા દે છે, તપ બહુ પડ્યું ને એને તો કાયડાય નામી થઈ ગયા છે.
જજે આ ડ્રેસ ને કઈ પૂગે ઓલા કાયમ બીજા ગોતવાના ત્રીજા ગોતવાના, આ કાયમ નો ડ્રેસ એટલે કઈ ઉપાધિ જ નમરે બીજા તૂટવાની.
હા, કઈ ઉપાધિ વિના નહીં.
અહીં આવી ના પહેર લેવાના.
અવેડામાં દોઢ મહિનાથી અવેડામાં નાય છે, બી બે ત્રણ ત્રણ વાર અવેડામાં જ પીડા હોય ટૂંકમાં.
પાછા બે બે ત્રણ ત્રણ કલાક પડ્યા છે એટલે કારા જ થયા.
આ તપ તો બધાને નડવાનું છે, આ તપ કેવું પડ્યું.
લૂતા નડે છે બધા કારા થયા, પણ આ હવેડામાં પડ્યા રહ્યા એટલે વધારે થોડાક લાગે.
હા,
હું વાવવાનું વિચારો
ચીકુડી વાવી દઉં. એક અહીંયા હે ને પાછળ કઈ અમે થઈ નહીં શકે, એને અહીં લઈ લીધી હોય ને બે એક અહીંયા
સે ચીકુડીનો રોપ. અહીંયા તમે ચીકુડી થાહે નહીં, અહીંયા હા બીડના પેટનું પાછું પાંચ દીમાં થઈ જાય.
બીડનું ના જોવાનું, થઈ જાય એટલું તો થઈ જાય.
બહુ થવાનું નક્કી નથી હવે, બાકી ત્યાં
બાકી તો બાકી તો એટલા ઝાડમાં વાવી દીધા એ બાકીમાં છે.
જેવા નસીબ. ઝાડવા માંથી જ ઊંચા નથી આવતા. આજ ચાર દી થયા મેં વરહે ને ચાર દી થયા આમણમ હઈ. આટલા ઝાડવાય ના જોઈએ, ઝાડવા પૂરતા જ ઝાડવા જોઈએ.
એવું
આ તો જ્યાં જોઈ ત્યાં ઝાડવું ઝાડવું ઝાડવું.
હા, એ બરાબર, આ ખાવાની વસ્તુ છે.
એ તો ખાવાની હે નથી ખાવાની હે, આમાં ઘણી વસ્તુ નકામી હે. હવે આ છે એમાં કોઈ દી કંઈ આવ્યું નથી.
એવું ના હોય, પીપળું હોય એમાં કઈ આવે?
રોગો સાયો અહીંયા તો સાયો કંઈ ઉપયોગ ના આવે.
ઝાડમાં જરૂરી હોય ઝાડ
પછી આ સીતાફળિયું છે પચાહક, એમાં કોઈ દી ન્યાલ નથી થયા.
બધું ભળે.
ચારે વાહુ રોગા કદડા જ ઉહેડવાના.
હમ તને ઝાડવા વાવવાથી તને દુશ્મની શું હે ઝાડવા સામે?
દુશ્મની કઈ નથી, પણ આમ કંઈક તો ક્યાંક તો ચોખ્ખું રહેવું જોઈએ ને. અહીંયા ચોખ્ખું કરી લીધું ને તો પસવાડે હજી એટલો ને એટલો કદડો છે.
એ ચોખ્ખું જ કરવું પડે, એ તો કરવું પડે. તારે ને ઝાડવા છત્રીનો આંકડો હોય એવું લાગે છે. હું વાવું તારે બસ કાપી નાખું,
કાપવાનું નથી કેતી, પણ કંઈક માપ હોવો જોઈએ વાવવાનું.
માપ કઈ ના હોય.
કોઈ રી ના વધે તો આપણે ખાધા પૂરતી બેતા હે.
ઝાડવા ઝાડવા કહેવાય, વરસના વાવવા પડે.
દસ પંદર ઝાડવા.
પછી આ વડા હે એ બધા ઘઈઠા થતા જાય એમ કે.
ગઈઠા કઈ ના થાય, ગઈઠા માણસ થાય, ઝાડમાં કોઈ દી ગઈઠા થતા જ નથી, સમજી ગઈ?
હા તો તો અમે તો હવે આ બધું ચોખ્ખું કરી.
આ વડલો હે વડલો, એને હજાર બે હજાર વર્ષ એની આયુષ. વડલો વાવો ને રોડ થઈ ગયો.
હા તે હું એ જ કહું કે ક્યાંક વડલો વાવો ને તો સાંયે બેહવાતા થાય.
હા તો એ જ
એ આમ વચમાં ક્યાંક વવાય તી ખેતરમાં નેતતા નેતતા ના પોરો ખાઈ હગી.
એ તો નીમડા મળે છે, એમ તો એ કઈ જરૂરી નથી.
ચાલો જો આપણે જલાભાઈ બાલ મંદિરેથી આવી ગયા અને આપણે બધું ક્લીન ક્લીન કરી નાખ્યું, તો એ તો થઈ ગયું છે ને. જોતા ખડ જ્યાં મૂર્તિ ક્યાંથી બિયારો આવે એ જ ખબર નથી. આ ખોદી નાખજો, આ ખડ બધું ખોદી નાખ. ખાટો ખાડો નથી કરવો.
અહીંયા આપણે વાવવું હે ને,
તો જલાભાઈને હે ને કોદાળી કંઈક જડી જાય એટલે ખાડા કરવાની જ રમત. વાહ ખેડુવા,
અહીંયા બધું વાવવાનું છે તે ખોડા કરું.
જો જલ્લો ખાડા કર્યા કર હે. અને આ બાજુ બધું આપણે ચોખ્ખું થઈ ગયું. અને આમાં જો લીંબુનો ફાલ ઝીણકા થાય જતા ફાલ, તો લીંબુ અમારે થઈ ગયા હે ને. અમે વળી ઘર પૂરતા મલક લીંબુડીઓ હતી પણ કાઢી નાખી હોય.
અને કંઈક ચાર જેવો ટાઈમ થયો ને અમારાથી જો આમ દક્ષિણાદી કોરા ગાજે છે વરસાદ બૈડા બાજુ, ટૂંકમાં કાલાવાડ ભાણવડથી આગળ હોય કે હવે ત્યાં ક્યાંક હશે, ચોખંડામાં જ નથી. આગળ મારા હારાનો ફોન આવ્યો હતો એટલે એ કહેતો હતો કે મારે રપટો આપવા જવું હોય, એની કાલ વાવણું કર્યું રહી ગયું તો એ કંઈક આજ કર્યું હે, એટલે એ બાજુ તો નજીક નથી, થોડોક દૂર હશે. તો હાલો અદરકવાળી ચા પીવા. આદુ નાખીને જો ગરમ કર્યો હે, ચા તો હતો પણ આદુ નાખેલ નતું એટલે મેં ગરમ કર્યો હે. અને એનો ફોન છે હમણાં, ફોન બહુ ચાલુ રહે. પાલા બાપુ હે. હાલો હાલો, ઘરે ઘરે કડારી ઘરે શું રસોડામાં? તને ખબર હે ને આપણે વાત હરખી ના થાય તો ક્યાં હોય? હા તઈ પછી હા અટાણે ગુડાણો ચા પીવા, ચા ચા પીવા ચા. કડારી ના તને ટાણે ફોન કરીને તઈ તું ઉપાડતો છો ને. હા તો એ જ મૂળ વાત છે. હરણ્ય હો તો તું મને એટલો બધો ઊંચામાં ચડી જાય, પછી તને કેમ ચા પાવાનું? હા પણ એ તો વાત છે, તો પછી તું કઈ ચા પા અમને?
એવું હે? હાલ તો ચા પીને આવું. એ હા, જવું નહીં ભાઈ અમારે પાલભાઈ.
ઉલારે ભરી લીધો હતો
મારે પાણી આવી ગયું ભાઈ.
ક્યાં ખર ખર મારી તો તમારે અમારે જરાય જરા
આ ખડખડ બાર. હા જરાય નહીં, એટલે જરાય નહીં. તારે ભરાઈ ગઈ કામ થયું?
એ એ ફોન ના ગયા દાદા
એ હે એ પાલભાઈ વાયમાં દદેડા પડે જોતા એ પડે તે ઉગમણાથી.
ક્યાં?
આપણે હવે પાલભાઈનું ટ્રેક્ટર જોઈ વાયુતા જોઈ લીધી હે.
હા, હવે આ ટ્રેક્ટર રહ્યું અમે
અમારે હા અમારે પાલભાઈ ખર્ચો કરી નાખ્યો. પાલભાઈ જેવું જ કલરમાં હે.
એવું બહુ રૂપારી ના બોલ.
હમણાં થઈ ગયા બધા.
કલર હમણાં બધા પાકો લઈ ગયા.
હા, હવે આ કલર છે ને
એ તો હું લેવા ગયો ને તેથી જ કીધું હતું કે મારા જેવો જ જોઈએ કલર.
એમ ને. હા, એ તો આપણા જેવી જ પસંદ હોવી જોઈએ પાલભાઈ.
હા, તો જ હાલે ને બધું
હા જોઈ રહ્યું આ ટ્રેક્ટર હે પાલભાઈ હમણાં છોડાયું. કાલ ગારમ ભારી બજાડ્યું ને સાસરીમાં નહીં.
સાસરીમાં.
હા ના જોરદાર સાધન ભારી લઈ આવ્યો.
શું કરે, લેવું પડે. ઓલું થાકી ગયું મારી હોય,
હા હા એ તારી વાર થાકી ગયો તો.
થાક લઈ ગયો.
ના જોરદાર. આપણે આ ટ્રેક્ટર વીડીએમ નહોતું આવ્યું મુહૂર્ત કરવામાં, જો કે હું જ હાજર નતો, નકર તે દી આવી જાત. હાર લોન પહેરાયો હતો ને.
હાલો પછી બોલો ઉતાર નહીં, બહુ હાલ ના કરે.
શું છે બાકી ફાવી ગયું ને તો વાંધો નહીં.
હમ આવી જાય ને ઓલું બાર નો તો આપતો હતા વીસ નો.
હા વીસ હોર્સ પાવરનું હે ને, બરાબર. પાવર સ્ટેરિંગ આમાં નથી, બરાબર.
આમાં નથી
જારી કેટલાની છે અટાણે? ચાલીની છત્રીની રાખી છે.
છત્રી ચાલી ને તો બદલાવી નાખ્યો.
ઠીક. હા વાવણામાં ચાલીની હતી ને. હા એટલે કહું
એમાં ઓલા ટાયર બાર દેખાય,
બરાબર. હા પંખાથી બહાર હતા વધારે.
હાથે આખું બાર ના આવે, અડધું હોય એમ.
હા હા બરાબર. તો એ તો આ ફેરવ એટલે થઈ જાય ને ટૂંકમાં.
આ પ્લેટ ફેરી
હા બરાબર. પ્લેટું ફરે એટલે ડાયરેક્ટ જેવી જારી જોતી.
અંદર હતી એટલે ચાલી પ્લેટ બારી આવી એટલે
હા છત્રીની. ઠીક. હા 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 બરાબર બરાબર.
બે તો બબે અંદર કરી ગઈ
હા જેવડી જારી કરવી એવડી ટૂંકમાં થઈ જાય છે ડગરા વગરનું.
ડગરા વિના.
ના એ ફેસિલિટી સારી. ઓલ ડગરાનું હોય ને તો લાંબો હલાડ કરવો પડે. જોરદાર જોરદાર. હાલ હવે તારે હું ચા પાવાનો હોય?
એ ઘેર હું શું જો ઘેર
ના ના તો પૂછતો નહીં, હું તો પીને આવ્યો
એટલે એ તો અમે પીતા જ હવે. હા, આ બપોર પછીનો એ વાત બપોર મોજ દેખાય.
એમ ને. હમ ઠીક. હા ત્યાંથી તે ચાલુ કર્યું ને આમ લેતો જતો હતો.
આમ લેતો ગયા, આ પાછા હાઈ જાય.
હા હા કેટલો ફેર જોઈ લે.
ટક એકનો એટલો ફેર ને.
એવડો છે બસ એ વાંચ દેખાય તને.
હા હા, એ હેઠું જ થઈ રહ્યું ન્યાર આગળ છે.
આ અહીંયાથી હું તો બપોર પછી હું તો બપોર મસ્ત
હા હા હા, એ બધો કોણ ફેર આખો દેખાય છે. હમ. ના જોરદાર છે, ઉજેર બધા સારા છે, વાંધો નથી.
ના એ ઉગતો હાલે
હજી તો ઉગે છે એટલે હા વાવણી ઘાટી જ થાય.
પછી આ જો આ માપી છે હવે ઉગે ને એ તો ભલે ઉગે ના ના પાડી શકે માપનું થઈ ગયું.
હમ. હા હા હા, નકર ઓમ માપનું ભારી છે, માપનું છે. હા, થોડાક ઘાટા અમે આપણે નાખી જ છે કે થોડોક કોક ઉતારાને છોટું વયું જાય ને તો નડે જ નહીં કે.
હા તો આમાં હું ઓછો આવે ઉતારો,
હમ. આ એકસો અઠ્યાવીસમાં ઓછું આવે એમ ને, બીટી બત્રીમાં ને બધામાં. હા એ તો હે.
એમાં ઓછો જીવીસમાં જ આવે.
જેવેસમાં બાવીસ નંબરમાં એમાં વધારે આવે. હમ.
હવે મારે એમાંય નહીં આવે લગભગ.
હા, ઉપલામાં પાલભાઈ વારે. હા
માં ખેડૂત છે ને બે શા નાખી દીધા એમાં ઉતારો
હા ઠીક. હા, એટલે આમ ટૂંકમાં પોચું નથી. ના આવે, ના આવે,
હા ઉતારો જ નહીં આવે.
નહીં આવે ભાઈ. તો આપણે પાલભાઈ ત્યાંથી જો આવી ગયા હઈ ને આપણી વાડીમાં ચક્કર વરી પાછી મારી છે. આમાં વચમાં આવ્યો ને ત્યાં ખબર પડી આમાં એક કે બે આયરું આપણે થોડીક શૂટ થયું છે. એક આયર તો કદાચ સોંપવી જ જો હે. અને ઉતારો ચાલુ થઈ ગયો, જો કાળી ફૂગ આવી ગઈ છે. એટલે આવું થાય ને એના હાટું થઈને આપણે બી વધારે નાખવું પડે હે. હવે આ એકસો અઠ્ઠાવીસમાં અમુક કહે છે કે ના આવે ના આવે, પણ આમાંય પાલભાઈનામાંય જોયું અને મારી વાડીમાં એ ક્યાંક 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 સોટા જડે છે. હાલો ભાઈ, તો જે વસ્તુ ધ્યાનમાં આવી જાય ને એ વસ્તુનો હે ને તાત્કાલ નિર્ણય લઈ લેવાનો. તો આપણે કણ લઈ લીધા છે. જો ઘેરે બધા આરામથી બેઠા હતા, હું બહાર રખડતો હતો અને આગળ જો આવતા આવતા એક ઓરિંડું દીઠું ધ્યાનમાં. હવે એને આપણે બૂરી નાખી. કોક કોક છાંટા ચાલુ છે ને, બાકી ભેજ છે ઘણો બધો, એટલે ઉગી જાય કોણ. હાલો તો વેલે રહીનો એક હે ને કામ નીકળી જાય.
કલ કરે તો આજ કર, આજ કરે તો અબ.
હા, અમારા પાલા બાપુ ઉપડી ગયા દૂધ દેવા. મને ખબર હતી કે હવે આને ટાઈમ થઈ ગયો એટલે આપણે ત્યાંથી હકેલ લીધી માયા.
તે હું માયા લઈ ગયો.
કંઈ નહીં, બેઠા હતા બે આરામથી. હાલો આપણે હે ને ઓરિંડું એકવાર બૂરી લઈ હુજતા હુજતા. હવે તો અંધારું મઠી આખણી થવા.
પણ આજ તમે એમ કઈ ના કર્યું.
આજ હા બહુ પણ તપે નતું ને, પવન હતો આજ અટાણે બે.
બપોર હશે હતું બપોરે.
હા, બપોર પછી નામી ભેજ હતો. તો જો અહીંયા એક હાર આપણે છે ને બહુ ઓછી ઉગેલી છે. આમ તો એને નડલ છે કે ટ્રેક્ટરનું વ્હીલ કે ગમે એ અડધી ઉગી ને અડધી નથી ઉગી એવું છે. બાકી અટાણે હરખું આમ વિડીયામાં તમને એમ થાય કે બધું એવું જ છે, પણ બધું એવું નથી. આ એક હાર અહીં છે ને એક ઓલી બાજુ દેખાય ને એ થોડીક છે. હાલો કોણ સોંપી દે, લીટો કરી કોદારીથી. અને આમ આવી ગયા છે આપણે રાજુભાઈ.
એટલે આવું જોયું નતું મોટા
ના આવે લાગે છે ને ધ્યાનમાં ના આવે ને. હું આમ પાહેરો ગયો ને.
તો વયસો વયસ રહ્યું ને એટલે ખબર ના પડી.
હમ હા, એટલે જ ને હું આગળ પાલભાઈ ગયો ને પાહેરો હતી, મને દેખાણું એમ ત્યાંથી આવ્યો તે.
આને શું વાંધો આવ્યો? ઊંડારી ગયો.
હવે એ ગમે એ કાં શીશરા રહી ગયા હોય એટલે સા હુંડો હોય ને ઉનાળાનો, એટલે એ બન્યું છે.
હા, એમ જ હશે જો ને ઊંડું ઊંડું.
જો આખી આ રૂમ તો એવી જ છે. હાલો તો હુજતા હુજતા આને વિધિ કરી નાખી.
આ કિને કોદારી હાંકવી છે?
લાવ કોદારી હું આખું, તારે કણ નાખવાના.
મને તો નાખવાની ટેવ છે આ.
હા, એ આગળ મને ખબર છે, આ લગભગ પાંચ છ કિલા છે, એ તું પૂરા કરી દે.
હવે ના આવે,
જોજે તો ઓલું આપણે ભૂરી ઉખી હતી.
પણ નાખવું પડે, આમાં પાવડર ફેરવેલ નથી, ઉખીએ નહીં નખે
ઠીક, હા, એટલે પાવડર હે નથી, હું તો નથી નહીં આપણે.
પાવડર. હવે ના નખાય એટલામાં શું હોય.
ઓકે હાલો, હાંજ થઈ ગઈ ને માંડવી જો હુઈ ગઈ છે, હવે અટાણ ના દેખાય વિડીયોમાં, તેમ થઈ કંઈ છે જ નહીં એવું લાગે રેજો.
આ છોડ હે
આમાં આમ નથી દેખાતી.
ધોરા કલર છે ને,
હમ એટલે હુઈ ગઈ. ઊમ તો બાકી જો લીલકાઈ ગઈ છે જમીન બધી.
છોડ બહુ અઘરું છે.
ધીરે ધીરે છોડી નાખ ને. હાલો ભાઈ, જો મસ્ત વાવીને ફ્રી થઈ ગયા છે ને, હવે વળી પાછું જાઉં મારે ને પાલભાઈને ભણવારીના પાટીએ. તો એક હરિયાણી બાપુની કોમેન્ટ છે, પછી કચ્છમાંથી રણછોડભાઈની કોમેન્ટ છે, પછી ગોવિંદભાઈનું મેં કીધું તું આગળ તમે વિડીયોમાં જોયું આસોટા, એને ટૂંકમાં વાવણી થઈ ગઈ છે પણ માથે ઘટે છે, અને એવી ઘણી બધી કોમેન્ટો છે. અને ઉષાબેન ખાસ કરીને લગભગ લંડનથી કહેતા હતા કે સરસ બધો ઉગાવો થઈ ગયો અને માતાજીની દયા અને અમને ઓળા ખાવા જડે એવી કે પ્રાર્થના કરજો. અરે જરૂર તમે આવજો બેન. હાલો તો એ બધાને વરસાદ કેવો કોઈને થયો કે નથી થયો જરાક કોમેન્ટમાં કહેજો. અને હાલો હવે અંધારું થતું જાય છે, વિડીયામાં કંઈ હુજીએ નહીં, વળી ઘેરે લાઇટ વહી ગઈ છે એટલે ચાલુ માર્ગે મેં કીધું હવે વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. હાલો હું પાલભાઈ જઈ આવી અને વિડીયાનો કરીએ અહીંયા એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.